નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. મહેસાણાના રામોસણાના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 1 કિલોમીટર ચાલી અને મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે. રામોસણાના શાળાના વિદ્યાર્થીઓને 1 કિલોમીટર ચાલી અને મજૂરી કામ કરાવવામાં આવે છે. બાળ અધિકારો અને નૈતિક શાળા પ્રથાઓ વિશે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જી હા, રામોસણાના શાળાના વિદ્યાર્થીઓને પરિસરની સફાઈ, કચરો બેગમાં ભરો અને તેનો નિકાલ કરવા માટે 1 કિલોમીટર ચાલી અને મજૂરી કામ કરાવ્યા છે તેવું ધ્યાનમાં આવ્યું છે. તો આ બાળ અધિકારો, નૈતિક શાળા પ્રથાઓ વિશે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શાળાઓ શિક્ષણ માટે છે, ફરજિયાત મજૂરી માટે નહીં. અધિકારીઓએ આ પ્રથાને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને વિદ્યાર્થીઓ સુરક્ષિત વાતાવરણમાં ભણવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે તેની ખાસ ખાતરી રાખવી જોઈએ. અમે પત્રકાર તરીકે આવી ઘટનાને વખોડીએ છીએ અને તંત્રનું ધ્યાન દોરીએ છીએ કે આ વિષયને ગંભીરતાથી લઈ અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા થતા અટકાવવામાં આવે.